નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ગુરુજીએ આજે પોતાની કથામાં કહ્યું કે પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, મૂર્તિ અને સળગતા દીવા સાથે આ ભૂલ ક્યારે ના કરતા, નહીતર મિત્રો બરબાદ થઈ જશો, ઘરમાં કંગાલી અને ગરીબી આવશે. તો મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે શું ખબર તમે લોકો પણ આ ભૂલો કરતા આવી રહ્યા હોવ, જેના કારણે તમારા ઘરમાં પ્રગતિ નથી થઈ રહી, રૂપિયા પૈસા નથી આવી રહ્યા, ઘરમાં કંગાલી જેવો માહોલ થઈ ગયો હોય, વારંવાર પ્રયાસ કરવા છતાં સફળતા નથી મળી રહી. તો મિત્રો, આ બધા પાછળનું કારણ તમારા દ્વારા કરવામાં આવેલી ભૂલો છે, જે જાણકારી વિના મિત્રો આપણે લોકો કરી બેસીએ છીએ, પછી પાછળથી આપણને રડવું અને પસ્તાવવું પડે છે. એટલા માટે મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ગુરુજીએ દ્વારા આપવામાં આવેલી એક વિશેષ જાણકારી કે પૂજા મંદિરમાં રાખેલી વસ્તુઓ અને પૂજા મંદિર સંબંધિત કેટલીક એવી વાતો જણાવીશું, જેને જોયા પછી મિત્રો તમે પણ કહેશો, વાહ ગુરુજી, તમે તો અમારી કિસ્મત જ ખોલી દીધી. તો મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે કેટલાક લોકો એવા હોય છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માનીને પોતાના પૂજા મંદિરમાં રાખી લે છે અને ત્યાં જ સૌથી મોટી ભૂલ કરી બેસે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ હોય છે અને કઈ વસ્તુઓ રાખવી અશુભ હોય છે. તો મિત્રો, મંદિરમાં દીવો કેટલા વાગે કરવો જોઈએ, દીવો કરતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ અને મિત્રો ઘંટડી સવારે વગાડવી જોઈએ કે સાંજે વગાડવી જોઈએ અને જે શંખ છે તેને ક્યારે વગાડવો જોઈએ, કેટલી વાર વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. તો મિત્રો, આ બધી વાતો અમે એક એક કરીને જણાવીશું અને સાથે જ મિત્રો અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે પૂજા મંદિરમાં સળગતા દીવાને રોજ ધોવો જોઈએ કે નહીં ધોવો જોઈએ અને પૂજા મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. તો મિત્રો, આ બધી 7 થી 8 વાતો પર આજે આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. તો મિત્રો, તમે લોકો પોતાના ફાયદા માટે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. કોઈ એક મિત્રે ગુરુની કથા દરમિયાન પૂછ્યું કે ગુરુજી, અમે પૂજા પાઠ તો બહુ કરીએ છીએ, પરંતુ અમને પૂજા પાઠનું કોઈ ફળ પ્રાપ્ત નથી થતું અને અમને નુકસાન થાય છે.
તો અમે તમને આ વિડીયોમાં તેની પાછળ છુપાયેલા રહસ્યો વિશે પણ જણાવવાના છીએ. તો મિત્રો, અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ગુરુજી કહે છે કે પૂજા આપણા સૌના જીવનનો અગત્યનો હિસ્સો છે અને બધા લોકો કોઈને કોઈ દેવી દેવતાની પૂજા તો જરૂર કરે છે. કોઈ મિત્રો દેવી દેવતાઓની પૂજા કરે છે તો કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને તેમની પૂજા કરવાનું ફળ પણ મળે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે ઘણી વખત નાની નાની ભૂલો આપણી પૂજાનું પૂરું ફળ મળવામાં અવરોધ બની જાય છે? તો મિત્રો, આ ભૂલો જાણતામાં થાય છે અને આપણે તેની નાની મોટી વાત સમજીને અવગણી દઈએ છીએ. આપણા શાસ્ત્રોમાં મિત્રો આ વાતોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી મિત્રો આપણે પૂજામાં પૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીના સાચા ઉપયોગ અને તેની દેખભાળ વિશે. શું મિત્રો દીવાને રોજ રોજ ધોવો જોઈએ કે પછી અઠવાડિયામાં એક બે વાર? તો મિત્રો, ધાતુનો દીવો હોય તો તેની સફાઈ ક્યારે કરવી જોઈએ અને માટીના દીવાનો ઉપયોગ કયા પ્રસંગો પર કરવો જોઈએ? સાથે જ મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ, તેને કેટલી વાર વગાડવી જોઈએ અને ક્યારે વગાડવી જોઈએ? શું સાંજની પૂજામાં આપણે ઘંટડી વગાડવી જોઈએ? તો મિત્રો, આ બધા સવાલોના જવાબ ગુરુદેવે પોતાની કથામાં આપ્યા છે. તો મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો સાંભળજો, કારણ કે અધૂરી જાણકારી ક્યારે ગેરસમજણ પેદા કરી શકે છે મિત્રો. તો મિત્રો, એટલા માટે તમે વિડીયોને પૂરેપૂરો સાંભળજો, અધૂરો ના સાંભળજો. ઘણા લોકો હોય છે જે વિડીયોને વચ્ચે વચ્ચેથી જુએ છે, કાપી કાપીને સાંભળે છે અને પછી એવા વ્યક્તિને જીવનમાં ક્યારે સફળતા પણ નથી મળી શકતી. તો મિત્રો, એટલા માટે વિડીયોને અધૂરો છોડીને ન જાઓ. સૌથી પહેલી વાત શરૂ કરીએ છીએ માટીના દીવાથી મિત્રો. તો મિત્રો, વિશેષ કરીને દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો કે પૂજાપાઠ અનુષ્ઠાનો પર તેનો પ્રયાસ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, ઘરના મંદિર કે દરવાજા પાસે તેને પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે. મિત્રો, માટીના દીવાને શુભતાનું પ્રતીક માનવામાં આવ્યો છે. તમે તેને પોતાના ઘરના મંદિરમાં ઉપયોગ કરી શકો છો, કારણ કે તે કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષનું કારણ નથી બનતો.
જો કે મિત્રો, તેને મંદિરમાં ઉપયોગ કરવાનો એક નિયમ છે. માટીના દીવાને ફક્ત એકવાર પ્રગટાવ્યા પછી ફરીથી મંદિરમાં ન રાખવો જોઈએ. દર વખતે નવો માટીનો દીવો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, આગળના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે મંદિરની ઘંટડીને ક્યારે અને કેવી રીતે સાફ કરવી જોઈએ અને તેને કેટલી વાર વગાડવી જોઈએ. એટલા માટે વિડીયોને અંત સુધી મિત્રો જરૂર સાંભળજો. અને મિત્રો, તમને એક વિનંતી કરીએ છીએ કે જો તમે મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરજો. તો મિત્રો, ધાતુના દીવા વિશે વાત કરીએ તો મિત્રો, તમે જોયું હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીવાનો ઉપયોગ કરે છે. આ દીવા માત્ર દેખાવામાં સુંદર નથી હોતા, પરંતુ મિત્રો તેમનું ધાર્મિક મહત્વ પણ છે. જો મિત્રો તમે પણ તેમનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ જરૂરી છે. તેમને રોજ ધોઈને સાફ કરવા જોઈએ અને સૌથી સારો તરીકો છે ગંગાજળથી તેમની શુદ્ધિ કરવી. ગંગાજળથી તેમને ધોવાથી દીવાની પવિત્રતા અને ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. મિત્રો, આ આદતને રોજ અપનાવો, કારણ કે મિત્રો અઠવાડિયામાં એક બે વાર ધોવાથી તે પૂરી રીતે શુદ્ધ નથી થઈ શકતા. હવે મિત્રો વાત કરીએ ઘરના મંદિરમાં રાખેલી ઘંટડી વિશે. તો મિત્રો ધ્યાનથી સાંભળજો, ઘરના મંદિરમાં અક્ષર પિત્તળની ઘંટડી જોવા મળે છે. પિત્તળની ઘંટડીનો ધ્વનિ સકારાત્મક ઉર્જાને વધારે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. મિત્રો ધ્યાન રાખો, ઘંટડીને ક્યારે પણ દક્ષિણ દિશામાં ન રાખો, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. મિત્રો, ઘંટડીને પૂજા સ્થળ પાસે કે મંદિરના પ્રવેશ દ્વાર પર રાખવી જોઈએ. સૌથી શુભ ઘંટડી તે હોય છે જેના પર ગરુડની નકશી બનેલી હોય, તેને ગરુડ ઘંટડી કહેવામાં આવે છે અને તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. હવે મિત્રો જાણીએ કે ઘરમાં ઘંટડીને કેટલી વાર વગાડવી જોઈએ. મિત્રો, ભોગ લગાવતી વખતે ઘંટડીને 5 વાર વગાડવી જોઈએ. આવું કરવાથી ભગવાન ભોગને જલ્દી સ્વીકાર કરે છે. અને મિત્રો, પૂજા દરમિયાન ઘંટડીને જોરથી કે સતત ન વગાડવી જોઈએ, તેને ફક્ત 3 વાર જ વગાડવી જોઈએ. મિત્રો, ઘંટડીને હંમેશા જમણા હાથથી વગાડો અને મુખ તમારી સામેની તરફ હોવું જોઈએ. સાથે જ મિત્રો, ઘંટડીને ક્યારે પણ દક્ષિણ દિશામાં ના રાખવી જોઈએ, કારણ કે આ કોઈ પણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ ઘંટડી મંદિરમાં રાખો, ધ્યાન રાખો મિત્રો કે તેનું મુખ પૂજા સ્થળ તરફ હોય. મંદિરમાં ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી જોઈએ. સાંજની પૂજામાં ઘંટડી વગાડવી સારી નથી માનવામાં આવતી. મિત્રો, આ નિયમનું પાલન કરીને તમે તમારા પૂજા પાઠને વધુ ફળદાયક બનાવી શકો છો. મિત્રો, આ બધી વાતો સાથે એક વધુ મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ મંદિર જાઓ, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, તો પ્રવેશ કરતી વખતે જ ઘંટડી વગાડવી જોઈએ. મિત્રો, મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની આવશ્યકતા નહીં હોતી. જ્યારે તમે ઘંટડી વગાડો છો તો તેનો અર્થ થાય છે કે તમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તે તમારા આગમન અને ઉપસ્થિતિને દર્શાવે છે. મિત્રો, એકવાર ઘંટડી વગાડવાનો મતલબ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કરી લીધો છે અને હવે તમે તેમની પૂજા આરંભ કરી રહ્યા છો. જો મિત્રો તમે બે વાર ઘંટડી વગાડો છો તો તેનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના કે મનની વાત ભગવાન સમક્ષ રાખી રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ તમને કોઈ ન જણાવે. એટલા માટે મિત્રો આ વાતને ધ્યાનથી સાંભળજો, જેનાથી મિત્રો તમે ભગવાનને આસાનીથી પ્રસન્ન કરી શકો છો. પરંતુ મિત્રો તે પહેલાં હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય હર હર મહાદેવ જરૂર લખજો. જ્યારે મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં મહાદેવનો જયકારો લગાવો છો તો અમને ઘણું સારું લાગે છે અને અમને પ્રોત્સાહન મળે છે. અને મિત્રો તમે આ અમારા વિડીયોને એક પ્યારી લાઈક કરો છો તો અમારું મનોબળ વધે છે, જેથી સારી સારી જાણકારી હોય તે આપ સૌ લોકો માટે લઈને આવીએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જાણી લઈએ પૂજા મંદિર સંબંધિત કેટલાક જરૂરી નિયમો વિશે. તો મિત્રો, સૌથી પહેલી વાત તો પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. તો મિત્રો, આ દિશા શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો તેનાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો કે પશ્ચિમ દિશા તરફ મોં કરીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ પૂર્વ દિશા તરફ બેસવું સૌથી લાભકારી છે. ધ્યાન રાખો મિત્રો, ઘરની સીડીઓ પાસે પૂજા ઘર કે પૂજા સ્થાન બનાવવું શુભ નથી માનવામાં આવતું. તેનાથી મિત્રો પૂજા સ્થળમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. હવે મિત્રો આગળની વાત પૂજા ઘરમાં કે ઘરના મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ. એટલે કે જ્યારે તમે બેસી રહ્યા છો, ભગવાનનું આસન તેનાથી ઓછામાં ઓછું 10 ઇંચ ઊંચું હોવું જોઈએ. મિત્રો, ભગવાનની મૂર્તિ કે પ્રતિમાની સ્થાપના જમીન પર કરવી અશુભ માનવામાં આવે છે. એટલા માટે મિત્રો, ભગવાનનું આસન ઊંચું રાખવું જોઈએ, જેનાથી પૂજા સ્થળમાં સકારાત્મકતા બની રહે અને ઉર્જાનો પ્રવાહ સાચી દિશામાં થાય. હવે મિત્રો, આગળની વાત કરીએ, પૂજા કરતી વખતે ભક્તોએ હંમેશા કોઈ ચટાઈ કે કાલીન પર ન બેસવું જોઈએ. મિત્રો, આ માત્ર આરામદાયક નથી હોતું, પરંતુ પૂજામાં મનોબળ અને એકાગ્રતા પણ વધારે છે. મિત્રો, નાના આસન પર બેસીને પણ પૂજા કરી શકે છે. પરંતુ મિત્રો, એ સુનિશ્ચિત કરો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોય. આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને સન્માન પ્રદર્શિત થાય છે. હવે મિત્રો, આગળની વાત, પૂજા ઘરમાં સડેલા, વાસી કે મુરઝાયેલા ફૂલ ન રાખવા જોઈએ. મિત્રો, આ ફૂલોને પૂજામાં સામેલ કરવા અશુભ માનવામાં આવે છે. મિત્રો, હંમેશા તાજા અને ખીલેલા ફૂલો જ પૂજામાં ઉપયોગ કરો. જ્યારે પૂજા ઘરના ફૂલ મુરઝાઈ જાય કે કાળા પડી જાય તો આ ફૂલોને માટીમાં દબાવવાની સલાહ આપવામાં આવે છે, જેથી મિત્રો, નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે અને તમારા ઘરમાં પવિત્રતા બની રહે. હવે મિત્રો, આગળની જે વાત છે, જે રૂમમાં તમે સુવો છો તેમાં ક્યારે પણ ઘરનું મંદિર બનાવવું યોગ્ય નથી માનવામાં આવતું. મિત્રો, જો તમારા સુવાના રૂમમાં મંદિર બનાવવાની જગ્યા હોય અને તમારે મંદિર બનાવવું જ પડે તો ધ્યાન રાખો કે મંદિરને રાતના સમયે ઢાંકીને રાખો. તમે મંદિર પર પડદો પણ લગાવી શકો છો, જેથી રાતના સમયે ત્યાંથી નીકળતી સકારાત્મક ઉર્જા તમારી સુવાની જગ્યાએ પ્રભાવિત ન કરે. તો મિત્રો, આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને તમારી પૂજા અને ધ્યાનમાં પણ ઊંડી એકાગ્રતા પ્રાપ્ત થાય છે. હવે મિત્રો, આગળની વાત કરીએ તો સનાતન પરંપરા અનુસાર કોઈ પણ દેવી દેવતાની પૂજા ક્યારેય પણ કાળા કપડાં પહેરીને ન કરવી જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે કાળા વસ્ત્રો પહેરવાથી મનમાં નકારાત્મક ભાવ ઉત્પન્ન થાય છે જે પૂજાની ઉર્જાને પ્રભાવિત કરી શકે છે. એટલા માટે મિત્રો, હંમેશા શુભ અને હળવા રંગના કપડાં પહેરો, જેથી મનમાં સકારાત્મકતા અને શાંતિ બની રહે. તો હવે ચાલો મિત્રો, સૌથી પહેલાં અમે તમને ઘરના પૂજા મંદિરમાં રાખવામાં આવતી વસ્તુઓ વિશે કેટલાક મહત્વપૂર્ણ નિયમ જણાવી દઈએ કે મિત્રો, કઈ વસ્તુ પૂજા મંદિરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલી વાત તો એકથી વધુ દેવી દેવતાની તસવીર ન રાખો. મિત્રો, ઘરના પૂજા મંદિરમાં કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ તસવીરો કે મૂર્તિઓ ન રાખવી જોઈએ. તેનાથી મિત્રો, ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને પૂજાની પણ અસર પણ ઓછી થઈ શકે છે. એક તસવીર કે એક મૂર્તિ સ્થાન આપો, જેથી ભગવાનની ઉર્જા સાચી રીતે તમારા જીવનમાં આવી શકે. તો મિત્રો, તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. હવે મિત્રો, બીજી વાત કરીએ તો પૂજા મંદિરમાં રાખેલા શિવલિંગથી જે છે ભક્તો, શિવલિંગ ઘરમાં રાખવું બહુ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેના કેટલાક નિયમો પણ છે. જો મિત્રો, તમે શિવલિંગ રાખો છો તો ધ્યાન રાખો કે તે સાચી દિશામાં અને સાચી રીતે રાખવામાં આવે. તેને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો, જેથી મિત્રો, તેની પૂજા સાચી અસર કરે. આ ઉપરાંત શિવલિંગને ક્યારેય પણ ગંદા સ્થાન પર કે એવી જગ્યા પર ન રાખો જ્યાં ત્યાં વધુ હલચલ હોય. મિત્રો, હવે ત્રીજી વાત, ભગવાનની તૂટેલી મૂર્તિઓ ન રાખો. મિત્રો, ભગવાનની મૂર્તિઓ અને તસવીરો હંમેશા સારી સ્થિતિમાં રાખવી જોઈએ. જો કોઈ મૂર્તિ કે તસવીરમાં કોઈ પણ તૂટફૂટ હોય તો તેને પૂજા સ્થાનથી હટાવી દેવી જોઈએ. મિત્રો, તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતાને ઓછી કરી શકે છે અને તમારા પૂજા સ્થળની ઉર્જા પણ પ્રભાવિત થઈ શકે છે. મિત્રો, તેને સાચી રીતે ત્યાગ દેવી જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે. મિત્રો, પૂજા સ્થળ પર શંખ, ગોમતી ચક્ર અને એક પાત્રમાં જળ રાખવું બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, શંખનો અર્થ એ છે ભગવાનના આશીર્વાદનો ધ્વનિ. મિત્રો, ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળ રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. મિત્રો, આ જળને નિયમિત રૂપથી બદલતા રહો અને શંખ અને ગોમતી ચક્રને હંમેશા સાફ રાખો. હવે મિત્રો, આગળની વાત, પૂજા સ્થળને હંમેશા સાફ અને શુદ્ધ રાખવું બહુ જરૂરી છે. ગંદકીથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે મિત્રો, પૂજાની પ્રભાવશીલતાને ઓછી કરી શકે છે. રોજ પૂજા સ્થળની સાફ સફાઈ કરો, જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક બની રહે. સાથે જ મિત્રો, પૂજા સ્થાનને હંમેશા વ્યવસ્થિત અને સુંદર રાખો, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ વિઘ્ન ન આવે. ચાલો મિત્રો, હવે આપણે જાણી લઈએ પૂજા મંદિર સંબંધિત કેટલાક નિયમો વિશે. પૂજા સ્થાનને હંમેશા ઘરના શાંત અને પવિત્ર સ્થાન પર રાખવું જોઈએ, જેમ કે ઉત્તર પૂર્વ દિશામાં. મિત્રો, આ દિશા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને પૂજાનો પ્રભાવ વધારે છે. પૂજા સ્થળને ક્યારેય પણ બેડરૂમ કે રસોડા પાસે ન રાખવું જોઈએ, કારણ કે મિત્રો, આ જગ્યાઓ પર નકારાત્મક ઉર્જા હોઈ શકે છે. ધ્યાન રાખો મિત્રો કે પૂજા સ્થળની આસપાસનું વાતાવરણ સાફ અને વ્યવસ્થિત હોય, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ વિઘ્ન ન આવે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણી લઈએ પૂજા મંદિરમાં રાખેલા દીપક અને દીપક પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે. પરંતુ મિત્રો, તે પહેલાં જો મિત્રો તમે હજુ સુધી આ વિડીયોને એક લાઇક ના કરી હોય તો મિત્રો, અત્યારે જ એક પ્યારી લાઇક કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, દીપક પ્રગટાવવો એક અત્યંત શુભ કાર્ય માનવામાં આવે છે, પરંતુ મિત્રો, તેને સાચી રીતે કરવો બહુ જરૂરી છે. મિત્રો, સાચી રીતે દીપક પ્રગટાવવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સકારાત્મકતા ઉર્જાનો વાસ થાય છે. તો મિત્રો, આવો જાણીએ દીપક પ્રગટાવવાના નિયમ, જે ન માત્ર તમારી પૂજાને પ્રભાવી બનાવે છે, પરંતુ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે. તો મિત્રો, સૌથી પહેલી વાત, પૂજામાં દીપકનું સ્થાન બહુ મહત્વપૂર્ણ હોય છે. તેને મિત્રો, હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી દીપકનો પ્રકાશ ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. મિત્રો, આ રીતે દીપકનો પ્રકાશ તમારા પૂજા સ્થળને પવિત્ર અને ઉર્જાથી ભરેલું રાખે છે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં ઈશ્વરની પૂજામાં દીપક પ્રગટાવવાના કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ નિયમ બતાવવામાં આવ્યા છે, જેમ કે ક્યારેય પણ ખંડિત દીવો ન પ્રગટાવવો જોઈએ, કારણ કે મિત્રો, આવું કરવાથી પૂજામાં અપવિત્રતા આવી શકે છે. એ જ રીતે પૂજા સમયે બે દીપક એક સાથે ન પ્રગટાવવા જોઈએ, કારણ કે મિત્રો, તેનાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે.
તેલ અને ઘીનો દીવો તો ભૂલથી પણ એક સાથે ન પ્રગટાવવો જોઈએ, કારણ કે મિત્રો, બંનેની ઉર્જા અલગ હોય છે અને તેનાથી પૂજાની શક્તિ પ્રભાવિત થઈ શકે છે. હવે મિત્રો, બીજી વાત, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘીનો દીપક હંમેશા ડાબી તરફ અને તેલનો દીપક જમણી તરફ રાખવો. આવું કરવાથી પૂજા સ્થળમાં ઉર્જાનું સંતુલન બની રહે છે અને મિત્રો, ઘરમાં સકારાત્મક પ્રભાવ પડે છે. તેલ અને ઘી બંને દીપકનું સંયોજન બહુ શુભ હોય છે, પરંતુ સાચી દિશામાં તેમનું સ્થાન નક્કી કરવું જરૂરી છે. તો મિત્રો, હવે ત્રીજી વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીપકને ક્યારે પણ પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. મિત્રો, પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને દીપકને આ દિશામાં રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે. તો મિત્રો, દીપકને ઉત્તર કે પૂર્વ દિશામાં રાખવો સૌથી સારો હોય છે. તો મિત્રો, આ દિશા પૂજામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે. તો મિત્રો, હવે ચોથી વાત કરીએ, દીપક પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તેની વાટનું મુખ્ય પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોય. આ દિશા સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને તેનાથી તમારી પૂજામાં વધેલી શક્તિ અને પ્રભાવનો અનુભવ થશે. અને મિત્રો, સાથે જ પૂજામાં ઘીના દીપકમાં રૂની વાટ અને તેલના દીપકમાં લાલ મોહલીવાળી નાડાસળી વાટનો ઉપયોગ કરો. આ પરંપરા વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર બંનેમાં જ શુભ માનવામાં આવે છે. રૂની વાટથી દીપકનો પ્રકાશ સાફ અને સ્થિર હોય છે, જ્યારે લાલ મૌલીવાળી વાટની વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ થાય છે. હવે મિત્રો, પાંચમી વાત, નવરાત્રિમાં ખાસ ધ્યાન રાખો કે માં દુર્ગા અને માં લક્ષ્મીની સામે ગોળ વાટનો દીપક ન પ્રગટાવવો જોઈએ. તેનાથી મિત્રો, પૂજામાં કોઈ અનિષ્ટ પ્રભાવ ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, નવરાત્રિ અને વિશેષ અવસરો પર દીપકનો આકાર અને વાટનો પ્રકાર ધ્યાનથી પસંદ કરો, જેથી મિત્રો, દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, ઘીનો દીપક પ્રગટાવ્યા પછી તરત તેલનો દીપક ન પ્રગટાવવો જોઈએ. બંને દીપકોના પ્રગટાવવા વચ્ચે થોડો સમયનો અંતર હોવું જોઈએ, જેથી મિત્રો, વાતાવરણમાં શુદ્ધતા અને સંતુલન બની રહે.
અને મિત્રો, ધ્યાનમાં રાખતા દીપકનો સાચો સમય અને તરીકો અપનાવવો. તો મિત્રો, હવે છઠ્ઠી વાત, દીપકને તે સમયે પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગી રહ્યા હોય, જેમ કે સવાર અને સાંજના સમયે. સવારે પૂજા કરતી વખતે દીપક પ્રગટાવવો અને પછી સંધ્યા આરતી માટે દીપક પ્રગટાવવો. આ સમય વિશેષ રૂપથી પૂજા અને ધ્યાન માટે સર્વોત્તમ હોય છે. અને મિત્રો, આ સમયનો દીપક પ્રગટાવવાથી સકારાત્મકતા ઉર્જાનો પ્રવાહ થાય છે. હવે મિત્રો, સાતમી વાત કરીએ તો મિત્રો, દીપક પ્રગટાવવાનું ન માત્ર ધાર્મિક મહત્વ છે, પરંતુ તે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ મહત્વપૂર્ણ સ્થાન રાખે છે. દીપક પ્રગટાવવો ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને ઘરના સાત ચક્રોને સંતુલિત કરે છે. તે નકારાત્મકતાને દૂર કરે છે અને વાતાવરણને શુદ્ધ કરે છે. તો મિત્રો, આ હતી ઘરના મંદિરથી જોડાયેલી કેટલીક વિશેષ જાણકારી, જે જો મિત્રો તમે સાંભળી છે અને જો તમે પણ આ અત્યાર સુધી ભૂલો કરતા આવી રહ્યા છો તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી પોતાની ભૂલોને સુધારવાનો પ્રયાસ જરૂર કરજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને પ્રોત્સાહન મળે છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.